જો ને તમે પૈસા લઈ ગયા તાણા હું કીધું તું કે તમે પૈસા આપી દે.
હા, તો આપી દે, હું ચાલ.
તો લાવો પૈસા લાવો ફટાફટ કાઢો કરો. આ બધું હું
એવું ફોન લે.
ફોન બોન લઈ લેવી તો.
ફોન
પૈસા નહીં, ફોન લઈ જજો.
કશો વાંધો નહીં, લઈ જાઓ. પણ કના વાત કરશો? કશો મળી જજો.
કરશું એ તો.
બોલો, આ કોમે રાખીને પૈસા લઈને હોજે ને નાહી જો.
નાહી જાઓ. પૈસા લોન કરો ને તમે.
પૈસા કહું ને તો હાલ નહીં પૈસા.
લો ફોન પકડો, પૈસા દેજો.
ના તો લઈ જાઓ, લઈ જાઓ. લો, લઈ જાઓ.
તો લાવો, લઈ લે.
લઈ જાઓ.
પૈસા લોન કરો.
તમને પૈસા પૈસા પર ચોથી મળો જો વાટ જો. આ કોમ
મારા વગર તો પૈસા નહીં નીકળે.
મારો આવ્યો ને હવે સીધે સીધા રસ્તા જતા રહેજો. મારવાની મારા આગળ વાત ના કરતા.
પૈસા નહીં કરશે.
નહીં મળે, તમારથી જે થતું એ કરો.
સીધા સીધા બે હોવા
નહીં મળે લે રૂપિયો લઈ લો. નહીં મળે.
પૈસા લોન કરો પેલા.
લઈ જાઓ, નહીં મળે, તમારથી જે થતું એ કરી લો. આ કોમ પૂરું નહીં થાય ને તો સુધી પૈસા નહીં મળે. જો આ બેઠો, જે આલે એથી લઈ લો.
જાય ના હોય ધ્યાન રાખજો હોય.
આ જવાનું નહીં.
પૈસા લઈને જ જવાનું હોય.
જો. આઈ જાય દોરીને દોરીને પૈસા લેવા નતા પૂછે.
વાત કરો હતા.
તમે તો રહેવાનું.
શું કર્યું?
ના મળે તો આયા. અત્યારે કોઈ રૂપિયો નહીં, જવાનું કરો.
એટલે તમારે નહીં હાલવાના?
નહીં મળે.
અહીંયા મને અમારી રીતે કાઢતા આવડી પૈસા.
જો કહું ને તમારથી જે થતું એ કરી લો. તમારી જે થતું એ કરી લો જો.
એક ને એક જ છોકરો પછી ધ્યાન રાખજો.
તો હું કરી લો તમે. એ આ તો 10,000 રૂપિયા રૂપિયો આલ્યો નહીં, તમે આયા હતા. જો એના જોથી લઈ લેજો, મળે લઈ લેજો.
લઈ લે હેડો.
હા, લઈ લેજો, એના જોથી મળે.
હા, જોઈ લેજો. પછી અમે હાલવા હશે ને ડબલ તો એ લઈ લઈએ.
એક રૂપિયો ના આલો, હું રૂપિયા ચારે થયેલું તમને ના આલું રૂપિયો? હેડો જવાનું કરવાથી નતા તો પૈસા લેવા બાઈક લઈને કૂદી આઈ ગયા.
પૈસા આપ્યા નહીં, શું કરવાનું?
બધી લે. તારે પપ્પાએ કર્યું?
પૈસા તો નહીં આપ્યા મારા પપ્પા.
કેમ?
ના પાડ
કરીને તમે યાર.
હા, તમે આવું યાર.
ખબર નહીં, પૈસા નહીં આપે, ઉપર બે મફત ની થાપો આલ નાખે.
થપડાઈ ગાલે.
જે સાઈડ આલી, આ સાઈડ કે આ સાઈડ?
આ બે કોરા આલી ને પાછળ ધક્કો મેલ્યો ને.
જબ્બર મારે. શું કરશું? અરે આ તો યાર આખા મૂડની મારી પથારી ફેરવી નાખી, બોલો. તો ફરવા જવું તું મારે.
બસ વળી આખા મૂડ આખું બગાડી કાઢ્યું.
હું બગાડ્યું આ પૈસા?
તમે યાર પૈસા અમે તો લઈને આયા 2,000.
પૈસા લઈને આવા તા ને, પૈસા લઈને આવા તા ને.
હા, હું મને ના આલે તો હું કરું?
ગોગો દબાઈ દેવો તો તારા બાપાને.
દબાય તો પણ
દબાયો તો? તારા બાપાને?
પગમાં ના દે દી કે પૈસા આલો.
જે બી કર.
ધક્કો મારે, ગોગળો દબાયો.
તારે ગોગળો ને મોગળો દબાઈ દે છે. હા?
અમારી ચેતાજીનો છોકરો કોણ?
હા.
બે જડો ફોનમાં તમારો.
લેજો. શું લઈ જાય એ ખબર તો લઈ જાય એ પેલું.
ચેતાજી વાત કરી દીધી તમે.
નેતાજી.
તો કુવામાં વાંધો.
પૈસા આલે ને બાપા કે પૈસા આલે એટલે અમે જઈએ ફરવા પૈસા.
અપાઈ દી, અપાઈ દી.
10,000 મોકલાવજો.
એ હા.
એ ખબર એ.
ઉતર. લે.
હું કોમ મારું આટલું?
કોમ છે યાર, આટલે તો આય કહું.
કોમ વગર તો નહીં લાવ્યો હોય ને.
હું કોમ પણ?
કોમ છે, આટલે તો આય, તને કહું.
આ બદલે તો લે, એ તો ના, આ બદલાવો નહીં ને.
મારે ફરવા જવાનું આગળ ભાઈ.
ચોકમ ફરવા જવાનું?
તને ફરવા અમે લઈ જઈએ, તું આ બાજુ વરના ભાઈ.
કોમ હું હા પણ કે કે.
કહી દેજો ને કોમ, કહી દેજો કોમ.
અમને જવું છે.
લે ના હા.
અરે એ.
જો, કોમ તને કહીએ, તારા બાપા જોડે અમારા પૈસા.
એમાં મનો કા પકડું તો જવું.
લે આ દોરો ને હું કરવા લાવ્યો અંગાત.
કોમ કને આઈ કને.
બસ.
આગળ.
ઉભરા.
અલે એ લે ના આવો લે.
મત ઉમે લે હમણાં. લે પકડજો.
લે પકડજો, આ મેલી પાડે. લે આ તો
ઉભરા નકા માં ટોકા બોકા ભાગી ગાલે, એમાં ફરવા જવા જેવો એ નહીં રહી.
લે હા, તું તું લે હા રહ્યો તું. આ બદલાવ, આ બદલાવ, આ બદલાવ, એ બધો હોય.
ઓને હાથ પકડો તમે, એમ કહી ઊભો થા.
એ ચાલજો હો. એટલે જોર તો જુઓ કરે હોય એના બાપા કરતા વધારે કરે હતું. ઊભો કરો લે, ઊભો કરો. હાલો, બદલાવ એને. લે આ ઈટ લેવા જાય છે જૂતો. આ ઊભો કરો. જુઓ, ચોખ્ખી વાત કરી દઈએ. તારા બાપાને ફોન કરતો. હાલો, ફોન હાલો ફટાફટ.
લે, તારા બાપાને ફોન કર.
લાગ્યો કે નહીં હજુ?
લાગે જ છે ને.
લાગે, લગાવો ફટાફટ.
ભાઈ, વાત કર.
બાપા બીજો ખુશી ખબર.
હાલો, આ પપ્પા, કોક બે જણા મને પકડીને લઈને આવ્યા છે એટલે.
આ કોક આ કાળા શર્ટ વાળો ને લાલ કલરની ટી શર્ટ વાળો. ખબર નહીં તમારું નામ લઈને આટલા શીખર કઈ જગ્યા મને પકડી મેલ્યો હો.
હાલો, છોકરો સલામત જોવો ને તો પેલા 1,50,000 આલી જવાના. અરે જે બોલીએ ફટાફટ પૈસા મોકલાવીને તમે છોકરો લઈ જજો, બરોબર? બરોબર, ઓમ જ પૈસા આવશે.
બરોબર.
સીધી ઓગળી ઘી કાઢવા જઈએ ને તો ના નીકળે.
ઓગળ્યું.
ઘેર જાઓ.
અરે આને તો દોદો કરવા અહીં ને.
લે જાય ના, નકર દોઢ જશી, આપડા દોઢ જશી, જાય ના. પકડજો.
ભલે.
ઉભરા.
હા, આની કોશિશ તો જો કરે યાર.
ઓને પટ્ટે પટ્ટે દેવાનું નહીં હું.
ભલે.
આ નાશે ને તો આપડા દોઢ જશી.
દોઢ જશી.
ઘણા દોઢ લેવાના લે તમારે.
કહીએ હમણાં લઈ જતા હારા લાગી, ના હાલતા હારા નહીં લાગતા. પકડજો.
હા હા, બોલે આગળ ઉભરાઈ ગયા. અહીં ઉભરા બોલે આગળ નકા ટોકા ભાગી જાય, ફરવા જવાની નહીં રહી.
અને ઘેર જા દો, ઘેર જા દો મારે.
કેટલું જોર કાઢે. હા,
બટન નાખી દે, દાદા નહીં થઈ ગયો તું.
અભી તો દાદા છીએ.
મેલું સાચી નહીં મેલું.
શું કરી લે?
લે દાદા દાદા દાદા, એ દાદા બની ગયો. ફોન લાવ. કોનો ફોન આવો? લાવજો. લે, એ જ નંબર લાગા હતો. એ જ છે નંબર,
એ જ છે, એ જ છે,
એ જ નંબર આવે રે.
એ જ છે, એ જ.
આ નંબર એ જ છે. હલો, હું ઓળખતો નહીં કોઈને. તમે અમારે કહીએ ને તો પૈસા પહોંચાડી દો. એમાં તો છોકરાને ઉઠાયો હ. ઠેકોણા પૈસા મોકલાવો અને એડ્રેસ મોકલી દઉં તમને, બરોબર? પૈસા 1 ને 50 કમ્પ્લીટ ગણીને મૂકી દેજો, તો એક લાલ ટી શર્ટ વાળો ભાઈ આવશે, એને પૈસા લઈ જાય, બરોબર? પછી તમારો છોકરો અમે છોડી મેલશું. કશું કરતા નહીં, હાથ પગ તો જુદા થઈ જ જાય. તો બક બક કરો છો.
ઠેકોણા કહી દીધું, આપણા પૈસા આવી જ જવાના. તમે પૈસા લઈ આવો.
ફોન આવે એટલે લઈ આવું.
એટલે આ ફોન ઠેકોણા આલી ફોન નહીં કરવાનો, તું પૈસા લેવા જા. ફોન તો હું પકડી બેહું.
પકડજો.
કાઢા હું જોઉં વાતમાં.
શું થયું ભાઈ?
ખબર પડતી નહીં, હવારું આપવા છે પછી આ નહીં એ થોડી ઘણી માથાકૂટી હતી એમાં જફા
અલે આ તો ચેતાજી, ચેતાજી.
આવ.
શી જાડે રે?
આ છોકરો હવા આપણે પૈસા માંગતો હતો ને થોડી માથાકૂટી થઈ ગઈ યાર.
એવું હતું?
આમ તો ધોકો ઊંઘમાં રહેતો અને 10 10 15 15 હજારની વાતો કરતા હતા.
હા.
તો બે લાફાઈ ઠોકે અમે અને હવારોનો આવ્યો નહીં.
તમારે અહીં મત તો અમુક એવું કોઈ થઈ ગયું
ઉતરી ગયો જીઓ મારે.
લેડો હું આવતા શું હું એ ખોડ આવતા થોડું ઘણું. તાન એ તમે આપણને એવું ના કરાય.
અરે મારા પર એક ફોન એવો આવ્યો છે, એ ચિંતા વાળો ફોન આવ્યો યાર.
હા. પણ તમારે યાર ના મળાય ને.
માર્યો નહીં મેં એને, ખાલી બે દાપોર જ મારી યાર.
એવું હતું?
તાન તો જોર જબરીથી થોડો મારતો, મારો છોકરો જ છે કે યાર.
હા.